નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number તેરના વિસ્તારમાં પાણીની સમસ્યા છે, તેને ધ્યાનમાં રાખતા કોંગી કાઉન્સિલર બાળુ સુર્વે સ્થાનિક મહિલાઓ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચી ગયા. વોર્ડ નંબર તેરમાં આવેલ અંસારી મસ્જિદની પાછળ ભાટ ફળિયું, માળી મહોલ્લો, કહાર મહોલ્લો, આ વિસ્તારોમાં છેલ્લા અઢી મહિનાથી પ્રેશર વગર અપૂરતા સમય માટે પાણી આપવામાં આવે છે, જેથી વિસ્તારના નાગરિકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છે તે છતાંય કાર્યવાહી નથી થતી. માંડ પાંચથી દસ મિનિટે જેટલું પાણી આપવામાં આવે છે અને ફરી એકવાર જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે ત્રણથી ચાર દિવસમાં પાણી આવી જશે તેવું જણાવવામાં આવે છે. ત્યારે માંગ છે કે આ સમસ્યાનો કાયમી નિકાલ થાય, જેના કારણે લોકોને હાલાકી ન પડે.
પાણી પુરવઠાના જે તે અધિકારીઓ બધાને રજૂઆતો કરી, કમિશનર સાહેબને આપણે સભામાં વારંવાર રજૂઆત કરી. ખાલી એકવાર આવીને જોઈ જાય છે કે બે દિવસ પછી હવે પ્રેશર મહીસાગરથી પાણી આવતું નથી, ઉપરથી કંઈ ઘટ પડે છે, કૂવામાં કંઈ રેતી જતી રહી છે, એવું કારણ કહે છે. હવે ગમે તે થાય, તમે પૂરતા પ્રેશરથી કલાક બે કલાક દોઢ
બે કલાક તો પાણી હોવું જ જોઈએ. અને દરરોજ અમે વોટર જગ મંગાવીએ છીએ બહારથી પાણી પીવા માટે.
આપણા સાહેબ છે ને કામ કરવામાં એક નંબર છે. આપણે ગયા વખત આવ્યા હતા પણ સાહેબ બહાર હતા એટલે આપણે નહોતા મળ્યા. સાહેબ, અમારા વિસ્તારમાં અંસારી મસ્જિદની પાછળ ભાટફળિયા લોકોના ઘરોમાં મોટર બી નહીં લગાવતા, પણ બિચારાઓને માંડ માંડ દસ મિનિટ પાંચ મિનિટ એટલું જ પાણી છેલ્લા બે તે અઢી મહિના થઈ ગયા. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર તેરમાં અંસારી મસ્જિદની પાછળ ભાટફળિયા, માળી મોહલ્લો, કહાર મોહલ્લો એ વિસ્તારમાં માંડ માંડ પાંચ મિનિટ દસ મિનિટ એવું પાણી આવે છે. અઢી અઢી મહિનાથી મારા વિસ્તારની બહેનો વારંવાર અમને રજૂઆત કરે, અમે જે તે અધિકારી પાણી પુરવઠામાં રજૂઆત કરતા આવે છે તો પણ કોઈ પણ જાતનો ફેર પાણીમાં પડતો નથી. એવું કહેવામાં આવે છે કે મહીસાગરથી કૂવામાં રેતી આવી ગઈ છે, ત્યાંથી આવક ઓછી થઈ ગઈ છે, એના લીધે પાણી ઓછું આવે છે, પછી પંપો ચાલતા નથી બરોબર. અમને એ કશું જોવું નહીં, અમને તો અમારા વિસ્તારની બહેનોને પૂરતા પ્રેશરથી પાણી જોઈએ. અને વહેલી તકે આજે અમે કમિશનરશ્રીને મળવા આવ્યા હતા, અમને ખાતરી આપી છે કે બે ચાર દિવસની અંદર કામગીરી શરૂ કરીને એનો નિકાલ કરીને વિસ્તારના લોકોને સારું એવું પાણી આપવામાં આવશે. વહેલી તકે અમારી અમારી એટલી જ માગણી છે કે અમારા બહેનોને રોજે ફોન કરવા પડે, પાણીના માટે વલખા મારવા પડે, એટલે વહેલી તકે અમારા વિસ્તારની જે બહેનો આજે અમે રજૂઆત કરી છે વહેલી તકે પાણી મળવું જોઈએ. એને અગાઉ પણ અમે વારંવાર અસંખ્ય વાર આના માટે સભામાં રજૂઆતો કરી છે, પત્ર લખ્યા છે, તો પણ આ અધિકારી શું કરવા બેઠા છે ખબર નથી પડતી. આખા Vadodara શહેરમાં તમે જોવો છો પાણી માટે કેટલા રોજના મોરચા આવે છે, લોકો રજૂઆતો કરે છે. ને અમારા વિસ્તારમાં નવાપુરા વિસ્તાર હોય, બકરાવાડી વિસ્તારમાં હોય, કહાર મોહલ્લામાં હોય, ને આ અંસારી મસ્જિદની પાછળ તો બિલકુલ પાણી નથી આવતું. એટલે અમારી એવી માગણી છે કે વહેલી તકે જે કંઈ લાઇન સ્કાવરિંગ કરવાની હોય, કે પંપો રિપેર કરવાના હોય, જે પણ કરીને વહેલી તકે પૂરતા પ્રેશરથી પાણી મળે એવી અમારી માગણી છે.
મારી રજૂઆત છે કે હું નવાપુરા વિસ્તારથી છું અને કેટલાક દિવસોથી પાણી આવતું નથી અમારે ત્યાં. અમે હરરોજ વોટર જગ મંગાવીએ છીએ, પાણી પીવા માટે પણ નથી હોતું, પૂરતું પાણી મળતું નથી. તો વાપરવા માટે તો એક એક સાઈડ પર રહી વાત, પણ પીવા માટે પણ પાણી નથી રહેતું. બસ જલ્દીથી જલ્દી પાણી બે કલાક આપો, છથી આઠ સુધીમાં પાણી આવવું જ જોઈએ.
કમિશનર સાહેબને રજૂઆત કરી, શું કીધું?
હા, કમિશનર સાહેબને રજૂઆત કરી, પહેલાં પણ રજૂઆત કરી હતી. એ સાહેબ છે, ભાડુ સાહેબ છે, એમણે પણ રજૂઆત કરી હતી, એમણે પણ બહુ કોશિશ કરી છે, પર કંઈ એક્શન થતું નથી. જોઈએ એવું એક્શન. મારું નામ રૂક્ષાર શેખ.